ને મારું સપનું પૂરું થયું છે અને મારો YouTube Google pin પપ્પાના માધ્યમથી પૂગી આવ્યું છો. તો આપણે જુઓ, ગૂગલ પિન આવી ગયો છે. મારા દિલીપભાઈ દરિયા છે. મિત્રો, ખૂબ ખૂબ તમારા આભાર થાય દિલથી અને હું લઉં છું ગૂગલ પિન. જય માતાજી મિત્રો, હવે આપણે છે ને બહુ મહેનત કરતા છે અને ગૂગલ પિન આપણે આવી ગયું છે. મેં શોર્ટ વિડીયો મૂક્યો છો, પણ આના બહુ સપોર્ટ બધાએ કર્યું અને હું રાજીપો વ્યક્ત કર્યો છે, ફૂલમાં રાજીપો છે. પણ આજે હવે આપણે છે ને ગૂગલ પિન અને વેરીફાઈ કરશો અમે. તો મિત્રો, અહીંથી આપણે તોડશો અને બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું કરું છું. તો મિત્રો, આપણે ગૂગલ પિનનું આ ખોલ્યું. હવે આવી રીતના આંકડા જુઓ, આમાં આવું બધું લખેલું છે ને નંબર 6 આંકડાનો આવે છે, એટલે તમે જોઈ શકો છો. તો હાલ આપણે જાશું આમાં ગૂગલમાં એપમાં જાશું અને આને વેરીફાઈ કરશું. હવે આગળ શું પ્રોસેસ થાય છે, બાકી તો હવે મારા રવિભાઈ અને સાગરભાઈ છે કરે છે. તો મિત્રો, વધારે વધારે તમારા સપોર્ટથી મારો સપનું પૂરો થયો અને છેલ્લે છેલ્લે અંતે હવે અમારે એ જ થાય છે. Thank you.
હા, એ તો
બહુ
અસે વીડિયો નરી નો તકા કો જાવ.
બતાવો, સુખી રહો, બધા આશીર્વાદ કરી આવ્યો.
રામ રામ.
સુખી રજા, ફૂલ કમાયા.
હજી ગયો.
એડા કેડા આશીર્વાદ તો ખબર તો બોલ, એડા આશીર્વાદ દે. અમારા બારોટ છે. હાલ ભાઈ, મને
મજામાં.
પછી દો, બરોબર? દુઆ પહેલા સાંભળી પછી દેવાય. ચાલુ કરજો.
ભાટ ગામી ભલી, દિશે ને ભર દેરાજ, લીલો લાખું ખર્ચે, કવના હરે કાજ, આઈ સાઈજી અવિચળ, સરસ્વતી રહે સદાય, ભાટગામી લખપત, ભલો મેભલ પાડા માય, ડેલી દેશો તે છતી, પ્રજ દીવાન, લાખો નાગાજણ જો, નેચર પીએ નવાણ, ઓરિંદે રાખીએ અનડ, પહેડા ને પાહોડે, લીલો લાખું ખર્ચે, કુનડે રાખીએ કવિ જે થાવલી.
રેડી. રામ રામ કરી લ્યો એટલે રેડી. હવે આશીર્વાદ લેવા લઈ લ્યો. હા.
આવી ગયું.
કાયદેસર ઉતારી જો.
બરાબર.